પશુ ની આ તો બધી આ તો તમે ભૂતલે કરો હોય તઈ જવાનું હોય લુખાગીરી લોકો કરતા ગુંડાઓના પકડો ને મને શું પકડો તું ગુંડા પકડો લુખા પકડો બુટલે કરો દારૂ ના ધંધા કરે એમને પકડો

બિલકુલ જે રીતે હાલ હવે બંને અગ્રણી છે તેમની અટકાયત કરી છે ગરીબ લોકો મળી જશે આ રીતે બરાબર છે કોઈ નહી તો પાણી ગંદુ પાણી આવે છે ને અમે લોકો પીએ છીએ તમે જે જોઈ રહ્યા છો કે પોલીસે ત્રણે ત્રણ નેતાઓ અટકાયત કરી દીધી છે અને ક્યાંક પરમિશન માંગવામાં આવી હતી પરંતુ પરમિશન નથી મળી તેને લઈને ક્યાંક ને ક્યાંક જે